નમસ્કાર અમરેલી જિલ્લાના કુક્કાવા વિસ્તારમાં આવેલા જીથુડી ગામમાં પાક નુકસાન ફોર્મ ભરવાની કામગીરીમાં સરપંચ હિંમત રામાણી અને તલાટી કમ મંત્રી જે આર કામગીરી દર્શાવી છે ગામના એક પણ ખેડૂત વંચિત ન રહે તે માટે બંને અધિકારીઓએ જાતે ખેડૂતોને ફોન કરી બોલાવ્યા અને સ્થળ પર જ પાક નુકસાનના ફોર્મ ભરી આપી મદદરૂપ બન્યા તેમની આ કામગીરીને ગામજનો દ્વારા બિરદાવવામાં આવી આ મુદ્દે જીથુડીના તલાટીકમ મંત્રી તથા ગામના ખેડૂત નંદલાલ રામા

તલાટી કમ મંત્રી અને ડીસી તરફ દીસી દ્વારા કામગીરી કરવામાં આવે છે જેમાં ગ્રામજનોનો પૂરો સહકાર મળે છે અને કામ સુગમતાથી થાય છે ગામાણી જે થોડી ગામના હું લેવા છીએ છો આજે અમારે ગ્રામ પંચાયતના મંત્રી સાહેબ આવ્યા અને ડોર ફોર્મ બોમ્બ ભરીવાયેલા એક ચોપ પચાસ જેવું ભરી આવેલું છે અને ગામમાં જે સરપંચ અને મંત્રી સાહેબે એ સહકાર હારો આપ્યો છે અમારા જીઠુડી ગામમાં અને તાત્કાલિક અમારા ફોર્મ લઈ લીધા અને ભરી દીધા બધાના ફોન કરીને તાત્કાલિક તમે આવી જાઓ ફોન બધાને કર્યા શેના ફોર્મ ભર્યા આપણે સહાય યોજનાના મોદી સાહેબે સહાય યોજના જે કરી છે ને આપણે એના ફોર્મ બધા ભર્યા બધાને સરપંચ સાહેબ મંત્રી સાહેબે ફોન કરી અને બોલાવ્યા ઘેરે ઘેરેથી તમે આવી જાવ ફોર્મ ભરવા એટલે અમને બહુ સારા સહકાર જીથુર ગામના મંત્રી સરપંચે બહુ સારા સહકાર આપ્યો છે એટલો મંત્રી સાહેબના સરપંચનો આભાર માનું છું નનલાલભાઈ ગોગોલભાઈ